નમસ્કાર, પ્રવેગ પ્રાઇમ ટાઈમ સાથે હું છું જય શર્મા. નજર કરીશું હેડલાઇન્સ પર. હિટ એન્ડ રનના કેસમાં કાયદાકીય જોગવાઈઓ સામે અમદાવાદ સહિત દેશભરમાં ડ્રાઈવરોનો રોષ. એસપી રિંગ રોડ પર ચક્કાજામ. અમદાવાદ સહિત રાજ્યમાં ચાલી રહેલા ડ્રાઈવરોના આંદોલનને કારણે પેટ્રોલના જથ્થા અને તેના સ્ટોક ઉપર કોઈ અસર નહીં પડે, પેટ્રોલ પંપ એસોસિએશન દ્વારા આશ્વાસન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને સ્ટેટ બોર્ડ ફોર વાઇલ્ડ લાઇફની બેઠક. દીપડા દ્વારા થતા માનવ ઘર્ષણના બનાવો સામે રક્ષાત્મક પગલાં લેવાનું વન વિભાગનું આયોજન. જાપાનના હનેડા એરપોર્ટ પર ઉભેલા વિમાનને બીજા વિમાને મારી ટક્કર. વિમાનમાં આગ લાગતા પેસેન્જરોમાં ફફડાટ. નવા વર્ષના બીજા દિવસે માર્કેટમાં સામાન્ય ઘટાડો. સવારથી જ થયેલા લેવાલીના માહોલને કારણે રેડ ઝોનમાં માર્કેટનું ક્લોઝિંગ. તો હવે નજર કરીએ સમાચારો પર વિસ્તારથી. તો કેન્દ્ર સરકાર દ્વારા લાગુ કરાયેલા હિટ એન્ડ રન કાયદાનો ટ્રક અને ડમ્પર ચાલકોએ વિરોધ કર્યો છે. અમદાવાદના એસપી રિંગ રોડ પર ડ્રાઈવરો દ્વારા હાઈવે પર ચક્કાજામ કરવામાં આવ્યો, જેના કારણે વાહન વ્યવહાર પર પણ અસર જોવા મળી હતી. ટ્રક ચાલકો દ્વારા સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને રોષ દેખાડવામાં આવ્યો હતો. સાથે જ આ કાયદો રદ કરવાની માંગ કરવામાં આવી. આગામી દિવસોમાં માંગ સંતોષવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અત્યારે ડ્રાઈવરોની એટલી હાલાક હોય કે સાત લાખ રૂપિયા જો ભરી શકતા હોય તો એ નોકરી કરવા આવી જ ના શકે. એટલે આ કાળો કાયદો છે એ બંધ કરાવો, અને જો બંધ નહીં કરે તો ટૂંક સમયમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન થશે. અને આજે જે ડ્રાઈવરો છે એ કાલે માલિકો પણ આ રસ્તા ઉપર આવશે કે અને ડ્રાઈવરો જો ટ્રાન્સપોર્ટેશન બંધ થશે તો ખરેખર બહુ હાલાકી પરનો પરેશાનીનો સામનો કરવો પડશે.
ये कानून बंद होना चाहिए। हम ड्राइवरी कर रहे हैं, इतनी बड़ी गाड़ी लेके चलते हैं, बाइक वाले मारुति वाले कहीं भी घुस सकते हैं। अगर हम घुस जाए, वो घुस जावे, कोई हो जावे वो गलती, तो हम सात लाख रुपए कहाँ से भरेंगे बताओ? हमारी पगार नहीं है, हमारी कमाई नहीं है, हम कहाँ सात लाख रुपए देंगे बताइए? अगर हमारे पास सात लाख होता हम यहाँ नौकरी करने आते?
અમદાવાદના હાથીજણ હાઈવે ઉપર ડ્રાઈવરો દ્વારા જે હડતાલ છે તે પાડવામાં આવી છે. પચાસ કરતા વધુ ડ્રાઈવરો અહીંયા ભેગા થયા છે અને રોડ જે બંધ કરાવવામાં આવ્યા છે, જે સૂત્રોચ્ચાર પણ કરવામાં આવી રહ્યા છે, કારણ કે જે સરકાર દ્વારા જે કાયદો બનાવવામાં આવ્યો છે કે જો અકસ્માત થશે તો ડ્રાઈવરોને સાત લાખ રૂપિયા ભરવા પડશે અને તેનો જ વિરોધ ગુજરાતભરમાં થઈ રહ્યો છે અને તેના લીધે અમદાવાદમાં પણ ડ્રાઈવરો દ્વારા જે વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવ્યું છે. સાથે ડ્રાઈવરોમાં એક રોષ પણ છે કે ગમે ત્યાં બાઇક ચાલકો અને કાર ચાલકો ઘૂસી જાય છે અને તેના લીધે અકસ્માત થાય છે અને તેનો ભોગ ડ્રાઈવરોને બનવું પડે છે. જો સરકાર દ્વારા આ કાયદો પાછો ખેંચવામાં નહીં આવે તો આગામી દિવસોમાં જે ટ્રાન્સપોર્ટેશન સાથે સંકળાયેલા માલિકો છે તે પણ રસ્તા ઉપર ઉતરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. કેમેરા પર્સન મનોજ ગોહિલ સાથે કિંજલ બોરીસા, પ્રવેગ ન્યૂઝ, અમદાવાદ.
તો કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં જ હિટ એન્ડ રનનો કાયદો લાવવામાં આવ્યો છે, જેનો ડ્રાઈવરો વિરોધ કરી રહ્યા છે. ત્યારે હવે ડ્રાઈવરોના સમર્થનમાં વાંસદા ચીખલીના ધારાસભ્ય આનંદ પટેલ પણ આવ્યા છે. તેમણે કાયદો પરત ન ખેંચાય ત્યાં સુધી લડત ચલાવવાની વાત કરી છે. તો વાંસદાના વાણારસી ખાતે આનંદ પટેલની આગેવાની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાંસદા, ચીખલી, ખેરગામ અને ધરમપુરના ડ્રાઈવરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આગામી સમયમાં જરૂર પડે તો આંદોલન કરીને હાઈવે ચક્કાજામ કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી.
હિટ એન્ડ રન કેસ જે કાયદો જે બનાવવામાં આવ્યો છે એ કાયદો લોકસભામાં પસાર થઈ ગયો છે. એ કાયદો ખરેખર વાહન ચાલકોના વિરોધનો કાયદો છે, વિરુદ્ધનો કાયદો છે. સાત લાખ જેટલી માપતર રકમ પંદર હજાર રૂપિયા જેટલા પગાર લેતા વાહન ચાલકો કઈ રીતે ચૂકવશે? સાથે દસ વર્ષની જે કેદની વાત કરવામાં આવી તે પણ ખરેખર અયોગ્ય છે. આ કાયદાના વિરોધમાં આજે અમે વાંસદામાં મિટિંગ રાખી છે, ગઈકાલે ધરમપુરમાં મિટિંગ રાખી રાખી હતી, આવતીકાલે અમે ચીખલીમાં મિટિંગ રાખવાના છે અને અમે દરેક તાલુકામાં આવેદનપત્ર આપીશું. પછી જો સરકાર શાનમાં ન માને તો અમે ચક્કાજામ જેવા કાર્યક્રમ કરીશું, પરંતુ આ કાયદો જ્યાં સુધી પાછો ન ખેંચવામાં આવે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે.
જે ડ્રાઈવરો માટે સરકાર દ્વારા કાળો કાયદો બનાવવામાં આવ્યો છે એના વિરોધમાં આજે અમે સમગ્ર આદિવાસી સમાજ ડ્રાઈવરોના સહકારમાં આવ્યા છે અને એક જ વાત કરીએ છીએ કે આ કાયદો પાછો લો, કારણ કે આ કાયદાથી ડ્રાઈવરોને ઘણું નુકસાન થઈ રહ્યું છે. જે કોઈ ધારો કે ડ્રાઈવર જતો હોય એના પછાડીથી ગાડી લાવીને કોઈ ઠોકી દે તો શું એ જવાબદારી ડ્રાઈવરની હોય? ડ્રાઈવર ત્યાં પબ્લિકનો માર ખાવા કરતાં એ પોલીસ સ્ટેશન જઈને હાજર થવું વધારે હિતાવહ છે, કારણ કે ડ્રાઈવર કોઈ અકસ્માત, ડ્રાઈવર કોઈ પણ કૂતરુંને પણ જાણી જોઈને ઠોકતો નથી. જ્યારે અમે સરકારને આજે ફક્ત વિનંતી કરી રહ્યા છે, ચેતવણી આપી રહ્યા છે, પરંતુ ડ્રાઈવર શું કરી શકે છે, ડ્રાઈવરની તાકાત શું છે એ આઠ તારીખે ધરમપુરમાં અમે બતાવીશું બધા.
તો દેશભરમાં ચાલી રહેલી ટ્રક ડ્રાઈવર્સના વિરોધના પગલે ઇંધણની કટોકટી સર્જાય છે. તો ઇંધણના અછતના અભાવને વાહન ચાલકોમાં ગભરાટ વ્યાપી ગયો છે, જેને લઈને હિમાચલ પ્રદેશના શિમલામાં પેટ્રોલ પંપની બહાર વાહનોની કતારો જોવા મળી હતી. હડતાલને કારણે સ્થાનિકો અને પ્રવાસીઓને અસુવિધા થઈ રહી છે, કારણ કે શિમલા જિલ્લામાં માત્ર મર્યાદિત માત્રામાં પેટ્રોલ અને ડીઝલ પહોંચી રહ્યું છે. પુરવઠો ઓછો થઈ રહ્યો હોવા છતાં લોકો ઇંધણ મેળવવા માટે પેટ્રોલ પંપની બહાર લાઈનો લગાવી રહ્યા છે. નોંધનીય છે કે અછતને કારણે સ્થાનિકો અને રાજ્યની બહારના પ્રવાસીઓ બંનેને ચિંતામાં મુકાયા છે.
दो घंटे तो हो चुके हैं यहाँ लाइन में हमें। मुश्किल तो यही है कि हमने जाना गाजियाबाद, तेल हमारे पास था नहीं, तो हमने ये ध्यान नहीं दिया कि यहाँ कोई प्रॉब्लम हो सकती है, मतलब सोच भी नहीं सकते थे।
हमारा जितना तेल था हमने दिया। कल भी हमारा जो टैंकर आया, हमने पूरा साढ़े चार बजे तक हमारा स्टॉक खाली हो गया, हमने सबको दिया तेल। और रात को हमारा टैंकर पहुंच गया, अभी सुबह भी हम देने लगे। अभी पर ये हाँ जी, अभी हमारे पास टैंकर पहुंचा है, हम दे रहे हैं, बारह हजार किलो है हमारे पास।
તો અકસ્માતના નવા કાયદા અંગે રાજ્યમાં ટ્રક ડ્રાઈવરોએ અનેક જગ્યાઓએ ચક્કાજામ કરીને હડતાલ પાડીને વિરોધ નોંધાવ્યો. આવામાં ગુજરાતના દરેક વાહન ચાલકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા. ગુજરાતમાં પેટ્રોલ વેચાણમાં અસર થશે નહીં. ટ્રક ચાલકોની હડતાલ વચ્ચે ગુજરાતમાં ઇંધણને અસર થશે નહીં. પેટ્રોલિયમ એસોસિએશને ગુજરાત માટે સ્પષ્ટતા કરી છે અને ગુજરાતમાં પેટ્રોલ ડીઝલની અછત વર્તાશે નહીં તો પેટ્રોલિયમ એસોસિએશન તરફથી ખાતરી અપાઈ છે. પેટ્રોલ ડીઝલની સપ્લાય કરતા ટ્રકો ચાલુ જ રહેશે.
કાયદાનો વિરોધ માટે ભારત દેશના તમામ ટ્રક ડ્રાઈવરો હડતાલ ઉપર ઉતરી ગયા છે અને રસ્તા બંધ કરી દીધા છે, હાઈવે બંધ કરી દીધા છે અને ચક્કાજામ થઈ ગયું છે. તેના કારણે અત્યારે ઘણી બધી મુશ્કેલી સર્જાઈ છે. ખાસ કરીને પેટ્રોલિયમ પ્રોડક્ટમાં પણ મોટી અસર થઈ છે. પરંતુ જો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં અખિલ ગુજરાત ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન તરફથી એક સર્ક્યુલર બહાર પાડવામાં આવે છે, જેમાં ક્લિયર જેમાં કાયદાની સમજ આપવામાં આવી છે અને એ કાયદાની સમજ મુજબ ડ્રાઈવરને એવી કોઈ મોટી તકલીફ થાય એવી નથી જો કાયદાનું અમલીકરણ કરે તો. અને ખાસ કરીને જે પેટ્રોલિયમ પ્રોડક્ટની જો વાત કરીએ તો અમે અમારી રીતે અમારા પેટ્રોલિયમ ફેડરેશન તરફથી અમે મેનેજ કરી લીધું છે, જેમાં ગુજરાત સરકારના સિવિલ સપ્લાય દ્વારા પણ અમને ખૂબ મદદ કરી છે. માટે ગુજરાત રાજ્યમાં પેટ્રોલ ડીઝલની કોઈ અછત નહીં વર્તાય, કોઈ લાઈનો નહીં લાગે અને પ્રજાને કોઈ પેટ્રોલ ડીઝલની તકલીફ નહીં પડે આ હડતાલના કારણે.
તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને ગાંધીનગરમાં સ્ટેટ બોર્ડ ફોર વાઇલ્ડ લાઇફની બેઠક સંપન્ન થઈ. દીપડા દ્વારા થતા માનવ ઘર્ષણના બનાવો સામે પણ લાંબા ગાળાના સઘન રક્ષાત્મક પગલાં લેવાનું વન વિભાગના આયોજન અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને ગાંધીનગરમાં મળેલી સ્ટેટ બોર્ડ ફોર વાઇલ્ડલાઇફની ત્રેવીસમી બેઠકમાં રાજ્યના સુરત વન વર્તુળના બે વિભાગોના ઓગણસિત્તેર હજાર છસો ને અડસઠ હેક્ટર રક્ષિત જંગલ વિસ્તારના અખંડ જંગલને અભયારણ્ય તરીકે જાહેર કરવા માટેનો પ્રાથમિક સર્વે વન વિભાગ દ્વારા હાથ ધરવાની કાર્યવાહી માટે સૂચના આપવામાં આવી હતી. સુરત જિલ્લાના ઉમરપાડા, વડપાડા, માંડવી ઉત્તર અને દક્ષિણ તેમજ તાપી વ્યારાના ખેરવાડા, તાપ્તી અને વાજપુર એમ સાત રેન્જના અને અખંડ જિલ્લાની માહિતી, ફ્લોરા અને ફોનાનું પ્રાથમિક સર્વેક્ષણ વન વિભાગના ક્ષેત્રીય અધિકારીઓ દ્વારા હાથ ધરવામાં આવશે. માનવ જીવન વિકાસ સાથે વન્યજીવ સૃષ્ટિ અને પર્યાવરણના જતન સંવર્ધન સાથેના સમન્વિત વિકાસ માટે આવેલા મિશન લાઈફ વિચારને કેન્દ્ર સ્થાને રાખવા આ બેઠકમાં પ્રેરક માર્ગદર્શન આપ્યું હતું. મુખ્યમંત્રી સમક્ષ આ બેઠકમાં રાજ્યના સાત અભયારણ્યમાં underground optical fibre cable, mobile towers, road રસ્તા એમ પંદર કામોની દરખાસ્તો રજૂ કરવામાં આવી હતી. ઘુડખર અભયારણ્ય ઉપરાંત કચ્છ, બાલારામ અંબાજી, નારાયણ સરોવર, ગીર, જાંબુઘોડા અને સુરપાણેશ્વર અભયારણ્ય વિસ્તારમાં આ કામો હાથ ધરાશે. વનમંત્રી મુળુભાઈ બહેરા, રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ, મુખ્ય સચિવ રાજકુમારે પણ આ બેઠકમાં વિવિધ સૂચનો કર્યા હતા. રાજ્યમાં દીપડા દ્વારા થતા માનવ ઘર્ષણના બનાવો સામે વન વિભાગે લાંબા ગાળાના રક્ષાત્મક ઉપાયો અને કામગીરી કર્યા છે, તે અંગે આ બેઠકમાં ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ સંદર્ભમાં વિસ્તૃત પ્રેઝન્ટેશન પ્રસ્તુત કરાયું હતું. તેમાં જણાવવામાં આવ્યું હતું કે હિંસક દીપડાઓને ટ્રાન્કિકલાઇઝ કરવા માટે પૂરતા પ્રમાણમાં ટ્રાન્કિકલાઇઝર ગન ખરીદીની કાર્યવાહી કરવામાં આવી રહી છે. એટલું જ નહીં, દક્ષિણ ગુજરાત વિસ્તારમાં માનવ વસ્તીના વિસ્તરણ પ્રમાણે વધુ ગીચતા હોય માનવ વસ્તી આસપાસ આવી જતા દીપડાને પકડવા તાલુકા દીઠ દસ પાંજરાઓની ખરીદીનું પણ આયોજન છે. દીપડાઓની વર્તણૂકના અભ્યાસ અને તેની હિલચાલ પર નજર રાખવા માટે ટ્રેપ કેમેરા ખરીદીની કાર્યવાહી સાથે દીપડાઓને રેડિયો કોલર કરવાનું કામ અને વલસાડમાં બે નવા રેસ્ક્યુ સેન્ટર બનાવવાની કાર્યવાહી પ્રગતિમાં છે. તેમજ તાજેતરમાં જ પાવાગઢ અને જાંબુઘોડા ખાતે રેસ્ક્યુ સેન્ટર કાર્યરત કરવામાં આવ્યા છે, તેની પણ વિગતો તેમણે આપી હતી. મુખ્ય સચિવ રાજકુમારે દીપડાઓને માનવ વસ્તીથી દૂર જંગલ વિસ્તારમાં રક્ષિત સ્થાને વસાવી શકાય તે માટે લાંબા ગાળાના ઉપાય તરીકે રિહેબિલિટેશન સેન્ટર વન વિભાગના ઊભા કરે તે દિશાના આયોજન અંગે સૂચન કર્યું હતું. Praveg TV, Ahmedabad. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અધિકારીઓ, પ્રજાજનો અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓના ત્રિવેણી સંગમના સહયોગથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાને જ્વલંત સફળતા મળી છે તેવો સ્પષ્ટ મત વ્યક્ત કર્યો. આ સંદર્ભમાં તેમણે કહ્યું કે નાનામાં નાના અને છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓના લાભ ઘર બેઠા પહોંચાડવાની પ્રતિબદ્ધતા સાથેનો મોદીજીની ગેરંટીનો રથ ગામે ગામ વ્યાપક જનપ્રતિસાદ મેળવી રહ્યો છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત મંગળવારે રાજ્યના ખેડા, અમદાવાદ, ભાવનગર અને વડોદરા જિલ્લાઓમાંના ગ્રામ્ય વિસ્તારમાં યોજાયેલી યાત્રામાં ઉપસ્થિત ગ્રામજનો તથા યાત્રાના રથના સારથીઓ અને યોજનાકીય લાભોની માહિતી લોકો સુધી પહોંચાડનારા યાત્રાના ફિલ્ડ સ્ટાફના કર્મચારીઓ સાથે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા સંવાદ કર્યો હતો. તેમણે કહ્યું કે દેશના ગામડાઓમાં વસનારા છેવાડાના માનવીને પણ તેને મળવાપાત્ર યોજનાકીય લાભ પહોંચાડવાની સાથે ગ્રામ્ય સ્તર સુધી સરકારને લઈ જવાની વડાપ્રધાનની નવતર વિચાર આયોજનબદ્ધ રીતે પાર પડી રહ્યો છે. તો ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે ચેક અર્પણ સમારોહ યોજાયો હતો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે ગુજરાતની મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓના સર્વાંગી વિકાસના હેતુથી ગ્રાન્ટની રકમ અર્પણ કરવામાં આવી હતી. મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓને બે હજાર ને ચોર્યાસી કરોડની રકમના ચેક અર્પણ કરવામાં આવ્યા.
કે આપણો દેશ ને એક ભારત શ્રેષ્ઠ ભારત ગણો તો કેવી રીતે થાય, કેવા આવું સંજોગો કેવી રીતે ઊભા થાય. ફોરેન કન્ટ્રીઝ બધા આજે એ લોકોને જી ટ્વેન્ટીમાં આજે દરેક દેશ એક મેસેજ લઈને ગયો છે કે જે વિકસિત દેશ કરી શકે એના જેવું જ ને એના કરતાં કદાચ વધારે સારું ભારત દેશ માનનીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં કરી જ શકે.
તો રાજ્યના હવામાન વિભાગ દ્વારા કાતિલ ઠંડીને લઈને આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં કડકડતી ઠંડીનો ચમકારો યથાવત રહેશે. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી પાંચ દિવસ સુધી ઠંડી રહેશે, તાપમાનમાં કોઈ ફેરફાર નહીં જોવા મળે અને આ વર્ષે ડિસેમ્બર મહિનામાં સામાન્ય કરતાં તાપમાન ઊંચું નોંધાયું હતું. તો દાંતા તાલુકાની અજીબ ઘટના સામે આવી. દાંતા તાલુકાના નવાવાસ ગામના વાલ્મીકી સમાજના લોકો મૃતકના અંતિમ સંસ્કાર માટે ગામમાં જગ્યા ન મળતા મૃતદેહ સાથે દાંતા મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા. વાલ્મીકી સમાજના એક વ્યક્તિનું આકસ્મિક મોત થતાં ગામમાં દફનવિધિ કરવામાં ન મળતા પરિવારજનો મૃતદેહ લઈને મામલતદાર ઓફિસ પહોંચ્યા હતા. સોમવારે રાત્રે ગામના એક વ્યક્તિનું મોત થતાં ગ્રામજનો સવારે ગામમાં દફનવિધિ કરવા માટે પહોંચ્યા હતા. ગામમાં જગ્યા ન મળતા ગ્રામજનો પંચાયત કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા, પરંતુ તલાટી અને સરપંચ પંચાયતમાં હાજર ન હતા. દાંતા મામલતદાર કચેરી ખાતે મૃતદેહ સાથે મોટી સંખ્યામાં લોકો ન્યાય માટે પહોંચ્યા હતા.
અને મારો સગો ભત્રીજો ઓફ થઈ ગયો છે, પણ આજકાલ કરતાં અમને પંચાયત ઓફિસના અંદર અમે બધી જગ્યાએ રખડી અને પંચાયત ઓફિસ રખડતા રખડતા અમે દોતા આવ્યા છીએ. અમારું કોઈ માણસ મરી ગયું છે તો કૂતરો મરી ગયું છે, તમારા તાજગાલી મામલતદાર સાહેબને પહાડ અમારા તાજગાલી ન્યાય જોઈએ. આ ન્યાય નહીં મળે ત્યાં તો અમે બોડી નહીં ઉતારીએ, લઈ જાય, અને આ ન્યાય નહીં મળે ત્યાં તો અમે ભૂખ હડતાલ ઉપર ઉતરવાના છે.
આજ રોજ દાંતા તાલુકાના નવાવાસ ગામમાંથી ફોન આવ્યો કે સરદારભાઈ, સવારના વાલ્મીકી સમાજના આપણા ભાઈની ડેડ બોડી અહીંયા એક્સપાયર થઈ ગયા હતા કુદરતી અકસ્માતમાં, બરાબર. તો ગામની અંદર વાલ્મીકી સમાજના સ્મશાન માટે અમે તલાટીને, સરપંચને રજૂઆત કરી, અવારનવાર પણ રજૂઆત કરતા હતા, પણ આખરે આજ રોજ એમને ડેડ બોડી અહીંયા લાવવાની ફરજ પડી. એટલે ત્યાં વાલ્મીકી સમાજના ભાઈઓના સ્મશાન નિયમ બાબતનો મોટો પ્રશ્ન છે. એટલે સરકારને અને પ્રશાસનને, ગ્રામ પંચાયતને રજૂઆત વારંવાર કરવા છતાં આ હજી સુધી નિયમ કરવામાં આવેલ નથી.
તો અમદાવાદનું અજય બાણ પણ અયોધ્યા મંદિર જશે. અમદાવાદના જય ભોલે ગ્રુપ અને અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. સતત ચોવીસ કલાક કારીગરોએ મહેનત કરીને આ અજય બાણ બનાવ્યું છે અને અયોધ્યા આ બાણ આઠ જાન્યુઆરીએ જવા નીકળશે અને દસ તારીખે આ બાણ અયોધ્યા મંદિર પહોંચશે. લોકો માટે આ અજય બાણ દર્શનાર્થે મૂકવામાં આવ્યું છે.
અયોધ્યામાં રામ મંદિરની તૈયારીઓ તેજ થઈ ગઈ છે અને હવે ધીમે ધીમે સમય પણ નજીક આવી રહ્યો છે કે રામ મંદિરનું ઉદ્ઘાટન થવાનું છે, ત્યારે અમદાવાદના જય ભોલે ગ્રુપ દ્વારા જે અજય બાણ છે તે બનાવવામાં આવ્યું છે. દીપેશભાઈ, અજય બાણ તમારા તરફથી બનાવવામાં આવ્યું છે. આ બાણ બનાવવામાં કેટલો સમય લાગ્યો, કઈ કોઈ મટીરિયલ અને કેટલા કિલોનું આ બાણ છે?
આ સાડા અગિયાર કિલોનું આ બાણ છે, પાંચ ફૂટ લાંબુ છે અને તેને બનાવવામાં તો અમને ફક્ત પાંચ જ દિવસનો સમય લાગ્યો, પણ પંદર કારીગરો સાથે આ જ ફેક્ટરી ઉપર બનવા પામ્યું છે અને દિવસ રાત એટલે ચોવીસ કલાક અમે મહેનત કર્યા બાદ આ બનાવ્યું છે. પંચ ધાતુ નિર્મિત છે, સોનું, ચાંદી, તાંબુ, પિત્તળ અને લોખંડ, આ પાંચ ધાતુથી આ બનાવવામાં આવ્યું છે.
કેટલું તમે આમ સારું અનુભવો છો, કેટલું પોતાની જાતને આમ લકી માનો છો કે અયોધ્યાનું રામ મંદિર અને તેમાં પણ અજય બાણ કે ખૂબ જ રામ ભગવાન સાથે જોડાયેલું છે અને તે તમારા તરફથી આપવામાં આવી રહ્યું છે?
અમારી અનુભૂતિ તો એકદમ ચરમસીમા ઉપર છે, કેમ કે જ્યારે અમે આટલા વર્ષોથી આરાસુરી અંબાજી દેવસ્થાન સાથે અમે જોડાયેલા છીએ અને જ્યારે એ જ જે આરતીની અંદર જે આપણે વર્ષોથી ગાઈ રહ્યા છીએ કે રામે રામ રમાડ્યા રાવણ રોડ્યોમાં, તો તેનું જે મૂળભૂત કારણ છે તે અજય બાણ જોડે જોડાઈ રહ્યું છે. ત્રેતા યુગથી જો આ જોવા જઈએ તો ત્રેતા યુગની અંદર રામ અને લક્ષ્મણ અર્બુદાના જંગલમાં આવ્યા હતા અને અર્બુદાના જંગલમાં શ્રૃંગી ઋષિને મળ્યા અને શ્રૃંગી ઋષિએ તેમને જગદંબાની આરાધના કરવાનું કહેલ અને જગદંબાએ પ્રભુ શ્રી રામને અજય બાણ આપ્યું હતું અને તે જ અજય બાણથી રામે રાવણનો વધ કર્યો હતો.
ક્યારે આ બાણ લઈને તમે અયોધ્યા જવાના છો અને ત્યારે કેટલું તમને આમ સારું લાગશે?
અમે આ રહ્યું આ આઠમી તારીખે અહીંયા અમદાવાદથી નીકળીશું અને અહીંયાથી અમે આઠમી તારીખે નીકળ્યા બાદ દસમી તારીખે ત્યાં અર્પણ કરીશું. આનંદની વાત તો અમે એટલા બધા જ મિત્રો એટલા ઉત્સાહમાં છે કે અત્યારથી જ અમે તૈયારી ચાલુ કરી દીધી છે કે આઠમી તારીખે નીકળીશું અને ખૂબ હર્ષોલ્લાસ સાથે અહીંયાથી અમે નીકળીશું અને દસમી તારીખે અમે ત્યારે જ્યારે અર્પણ કરીશું ત્યારે અમારી ખુશીની જે એ પલ હશે એ અમારી અમારી નજરોમાં કેદ કરીશું.
અત્યારે પણ તમે ભાવિ ભક્તો માટે આ અજય બાણ છે તે દર્શન માટે મૂક્યું છે. ભક્તો દર્શન કરવા આવે છે ત્યારે ભક્તો તમને શું કહે છે?
ભક્તો તો એટલા રાજી થઈ જાય છે કે અયોધ્યા અમારે જવું અને દર્શન કરવા તેની પહેલાં અહીંયા આપે જે અહીંયા દર્શન માટે જે ખુલ્લું મૂક્યું છે તો એ અમારા અહોભાગ્ય છે. અને અમે અહીંયા જે પણ કોઈ આવે છે એને ચા પાણી નાસ્તો કરાવીને જ મોકલીએ છીએ, એટલે એ વધારે હર્ષોલ્લાસથી ખુશી થતા જાય છે. અને એક જે કહેવાય કે અયોધ્યા જઈશું ક્યારે, દર્શન ક્યારે કરીશું, પણ અત્યારે હાલ અમે અહીંયા જ્યારે વટવાની અંદર અમે જ્યારે દર્શનાર્થે ખુલ્લું મૂક્યું છે ત્યારે દરેક ભક્તો અમને એટલા આશીર્વાદ આપતા જાય છે કે અમારી ખુશીની કોઈ સીમા નથી.
એટલે હાલ જે વટવા જીઆઈડીસીમાં આ અજય બાણ છે તે બનાવવામાં આવ્યું છે. ભાવિ ભક્તો માટે પણ આ બાણ છે તેના હાલ દર્શન માટે ખોલવામાં આવ્યું છે અને આ ગ્રુપની સાથે જોડાયેલા તમામ જે લોકો છે તે પોતાની જાતને ખૂબ જ જે અનુભવ છે તે કરી રહ્યા છે. અને ત્યાં જ્યારે અયોધ્યા આ બાણ આપવા જશે, કારણ કે રામ અને રાવણના યુદ્ધમાં અજય બાણ છે તેણે ખૂબ જ મહત્વ મહત્વની ભૂમિકા ભજવી હતી અને તેવી જ રીતે હાલ આ ગ્રુપ દ્વારા પંચધાતુથી જે અજય બાણ છે તે બનાવવામાં આવ્યું છે. કેમેરા પર્સન મનોજ ગોહિલ સાથે કિંજલ બોરીસા, પ્રવેગ ન્યૂઝ, અમદાવાદ.
તો ગયા રવિવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાના અત્યંત લોકપ્રિય કાર્યક્રમ મન કી બાતના એકસો આઠ નંબરના એપિસોડમાં ગુજરાતના ગૌરવ સમાન હાસ્ય કલાકાર, લેખક અને સમાજસેવક ડોક્ટર જગદીશ ત્રિવેદીની સમાજસેવા વિશે ત્રણ મિનિટ અને બેતાલીસ સેકન્ડ સુધી વાત કરી હતી અને ભરપૂર પ્રશંસા સાથે ખૂબ આશીર્વાદ આપ્યા હતા. આ સન્માનથી પ્રસન્ન થઈને જગદીશ ત્રિવેદીએ આજરોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર પત્ર અને પીએમ કેર્સ ફંડમાં અગિયાર લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયાનું દાન કર્યું. વડાપ્રધાન કાર્યાલય વતી સાંસદ ડોક્ટર મહેન્દ્ર મુંજપરાએ આ પત્ર અને ચેકનો સ્વીકાર કર્યો હતો. તો અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અને દેશવાસીઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. ત્યારે સુરત વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી પણ રામ મહોત્સવના રંગમાં રંગાઈ હતી. આવો જોઈએ અમારો યુવા મહોત્સવનો અનોખો અહેવાલ.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં દબદબાભેર યુવા મહોત્સવનો પ્રારંભ થયો છે. જો કે આ મહોત્સવનો પહેલો દિવસ રામ મહોત્સવ બની ગયો હતો. યુવા મહોત્સવના પહેલા દિવસે કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા ભારતીય સંસ્કૃતિની વિભિન્ન ઝલકો પ્રદર્શિત કરવામાં આવી હતી. ખાસ કરીને આ મહોત્સવમાં અયોધ્યા રામ મંદિરના નિર્માણ આધારિત થીમ આકર્ષણનું કેન્દ્ર બની. અલગ અલગ કોલેજના વિદ્યાર્થીઓએ ભગવાન રામના જન્મથી લઈને રામ મંદિરના નિર્માણ સુધીની ભૂમિકા આ કળશ યાત્રામાં ભજવી હતી, જેમાં બાબરી મસ્જિદથી લઈને રામ મંદિર બનાવવા સુધીની કથા વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવી હતી.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના જ્યારે સાઠ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે અને પચાસમાં યુવક મહોત્સવ પ્રસંગે આજે યુવાનોની અંદર ખૂબ મોટો ઉત્સાહ છે, કેમ કે બાવીસમી જાન્યુઆરીએ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે રામ મંદિરનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે ત્યારે આજે પચાસ કરતાં વધારે કૃતિઓ અને એક હજાર કરતાં વધારે કલાકારો અને કુલ ત્રણ હજાર જેટલા વધારેના સહયોગીઓ સાથે આજે કલા યાત્રા નીકળી છે. કલા યાત્રાની અંદર ભગવાન શ્રી રામના જન્મથી એની સંઘર્ષ અને તમામ યાત્રાઓના અલગ અલગ પાત્રોમાં યુવાનો જાતે બનીને આ તમામને આ ભારત રાષ્ટ્રની એકસો ચાલીસ કરોડની જનતાને દસ હજાર વર્ષ જૂની ભારતીય સંસ્કૃતિનો અહેસાસ કરાવવા માટે યુનિવર્સિટી પરિવારના તમામ સભ્યો રામમય બન્યા છે.
યુનિવર્સિટી ખાતે પાંચ દિવસીય શરૂ થયેલો આ યુવા મહોત્સવ પહેલા દિવસે રામના નામે રંગાઈ ગયો હતો. રામાયણના પાત્રો સાથે કિરદાર નિભાવનારા વિદ્યાર્થીઓ સાથે પરિસરમાં હાજર સૌ કોઈ રામ ભક્તિમાં લીન થયા હતા અને જય શ્રી રામના નારા સાથે યુનિવર્સિટી કેમ્પસ ગુંજી ઉઠ્યું હતું. બીજી તરફ રામ મંદિરના પ્રતિષ્ઠા પહેલા આજરોજ કોલેજના વિદ્યાર્થીઓને રામાયણના પાત્રો રજૂ કરવાનો અવસર મળ્યો તે બદલ યુવાઓએ ગર્વની લાગણી અનુભવી હતી.
અમારી કળાયાત્રાની મેઇન જે થીમ છે તે છે પાંચસો વર્ષનો જે શ્રી રામ મંદિરનો જે ઇતિહાસ છે. અમે એના માટે ઘણું બધું ડિટેલિંગ કામ કર્યું છે. લોકોને જનરલી ફક્ત એટલું જ ખબર હોય છે કે ભાઈ, રામ મંદિરની સ્થાપના થવા જઈ રહી છે, બટ એના પાછળની કહાની શું છે કે બાબરના સમયથી જે ચાલતું આવેલું છે. એટલે એના માટે અમે જે ડિટેલિંગ છે તે દરેક ડિટેલિંગ અમને લોકોને એક નાના મેસેજ થ્રુ અમે સમજાવવાની કોશિશ કરવામાં આવી.
બધાને આવો અવસર નથી મળતો અને મને મળ્યો છે તો એ પ્રિવિલેજ માનું છું કે આ રામ મંદિર બન બનવા પહેલાં મને સીતા બનવાનો મોકો મળ્યો છે અને મહિનાથી પ્રેક્ટિસ કરીએ છીએ કે સારું પરફોર્મન્સ આપી શકીએ. અને પાંચસો સાલનો ઇતિહાસ રહ્યો છે રામનો, તો બસ એ જ દર્શાવવા માટે મહિનાથી પ્રેક્ટિસ કરીએ છીએ અને હોપ કરીએ છીએ કે સફળ થાય એ મહેનત.
વીર નર્મદ યુનિવર્સિટી ખાતે યોજાયેલ આ પચાસમો યુવા મહોત્સવ આજથી પાંચ દિવસ માટે ચાલનારા છે, જેમાં વીર નર્મદ યુનિવર્સિટી સંલગ્ન પચાસથી વધુ કોલેજોના એક હજારથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. Bureau report, Praveg T V. તો હાલ સમાચારમાં બસ આટલું જ. મને આપશો રજા, નમસ્કાર.